તમને જો એવું લાગતું હોય કે તમારું બાળક ક્યાંક પાછું પડી રહ્યું છે અથવા તો બીમારી વધારે છે યા ફિર બીજા ચાઇલ્ડની સરખામણીમાં એ ક્યાંક ઓછું પરફોર્મ કરી શકે છે, આવું જો ફીલ કરતા હોય તો એક સિમ્પલ ઉપાય તમને બતાવું છું. એક તો શિવજીને મંદિરમાં તમે દર્શન કરવા માટે જાઓ ત્યારે પંચામૃતથી અભિષેક એવરી મંડે તમે કરવાનો એક નિયમ લઈ લેવો જોઈએ. અને તમારા બાળકને પુષ્ય નક્ષત્ર જ્યારે હોય ત્યારે સુવર્ણપ્રાસન, આપણા આયુર્વેદમાં એનું ખૂબ વધારે મહત્ત્વ છે, તો સુવર્ણપ્રાસન એ ચોક્કસ મદદરૂપ થઈ શકે. અને સુવર્ણપ્રાસનનો પ્રયોગ કરવાથી બુદ્ધિની તીવ્રતા વધે છે, ક્ષમતા, શારીરિક અને માનસિક ક્ષમતા બંને જરૂરી છે. જો તમે એવું ઈચ્છતા હોય કે તમારું બાળક ઇમોશનલી સ્ટ્રોંગ બને, તમારું બાળક ઇન્ટેલિજન્ટ હોય અને તમારું બાળક ફિઝિકલી સ્ટ્રોંગ બને, તો એ ત્રણેયને માટે થઈ અને સુવર્ણપ્રાસન એ સૌથી સચોટ ઉપાય છે. સાથે જ્યોતિષીય માર્ગદર્શનમાં કહું તો એની કુંડળીનો ચંદ્ર કેવી રીતે છે, તો એ ચંદ્ર એની માનસિકતાને સૂચવશે. ચંદ્ર પ્રબળ કરવાની જરૂર છે, શુક્ર પ્રબળ કરવાની જરૂર છે, તો એ ચોક્કસ તમને મદદરૂપ થઈ શકે.